Ahmedabad ક્રાઇમ બ્રાંચની ટીમે બોડકદેવ ગામમાં આવેલા એક મકાનમાં દરોડો પાડીને અગિયાર જુગારીઓને જુગાર રમતા રંગેહાથ ઝડપી લીધા હતા. જેમાં પોલીસે બાતમીના આધારે બોડકદેવ ગામમાં આવેલા આંબલીવાળા વાસના મનીષ ઉર્ફે મુન્ના ઠાકોરના ઘરમાં ચાલતા જુગારધામ પર દરોડો પાડ્યો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોતાની સાથે જ કેટલાક જુગારીઓ પહેલા માળેથી કૂદકો મારીને ફરાર થઈ ગયા હતા. જ્યારે પોલીસે ઘટના સ્થળેથી અગિયાર જુગારીઓને ઝડપી લઈ એક પોઈન્ટ અડસઠ લાખ રોકડ તેમજ ત્રણ લાખ રૂપિયાના બાર મોબાઈલ ફોન જપ્ત કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના સાત વિભાગોના રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજાર કરોડથી વધુના બત્રીસ જેટલા હાઈ પ્રાયોરિટી પ્રોજેક્ટની કામગીરીની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. આ પ્રોજેક્ટની કામગીરી સમય મર્યાદામાં અને ગુણવત્તાયુક્ત રીતે થાય તે માટે જરૂરી સૂચનાઓ સંબંધિત વિભાગના સચિવોને આપવામાં આવી હતી. સાથે જ મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટમાં જમીન સંપાદનનું વળતર ખેડૂતોને ચૂકવવાની કામગીરી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાના દિશાનિર્દેશો આપ્યા હતા. સમગ્ર દેશમાં કાયદો અને વ્યવસ્થાના અનુસંધાનમાં સૌથી સુરક્ષિત શહેરમાં અમદાવાદને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો છે. Crime and Safety Index Report બે હજાર પચીસમાં લોકોની સુરક્ષા, કાયદો અને વ્યવસ્થા સહિતના વિવિધ બાબતો અંગે દેશભરના બસો ત્રેસઠ જેટલા શહેરોમાં સર્વે કરાયો હતો. ત્યારે સેફ્ટી ઇન્ડેક્સમાં અમદાવાદને સોમાંથી અડસઠ પોઈન્ટ ત્રણ પોઈન્ટ મળ્યા હતા. અમદાવાદ શહેર દેશનું એકમાત્ર શહેર છે કે જેના પચીસ હજાર કેમેરા પોલીસ કંટ્રોલ રૂમ સાથે જોડાયેલા છે, જેના કારણે ગુનાખોરી અટકાવવામાં નોંધનીય સફળતા મળી છે.